એક ગ્રામ તમે ડેઈલી કન્ઝ્યુમ કરો તો ઘણા બધા શરીરના ઉપયોગી, સાહેબે જેમ વાત કરી વિટામિન્સ અને જે કંઈ સેલ્સ તમારા પ્રોબ્લેમ હોય એ ઘણી બધી બીમારીઓ માટે આ Mashroom બહુ કામનું છે.
એમાં જે આ મશરૂમની ઉપર આપણે વાત કરીએ છીએ ને, એ મશરૂમની દુનિયામાં સૌથી મોંઘી વસ્તુ છે. સવારે જેટલી આઠ વાગે આપણે એનર્જી હોય એટલી સાંજે આઠ વાગે રહીએ. તમે આખો દિવસ ગમે એટલું કામ કરો, તમને થકાન જેવું લાગે જ નહીં. પછી કેન્સરના રોગ હોય, કિડનીના રોગ છે, લીવરના રોગ છે, આપણે ચામડીના સ્કિનના ડિસીઝ છે, તો બધા ઘણા બધા રોગમાં કામ આવે છે. ટૂંકમાં આપણા બોડીમાં ગયા પછી આપણું બોડી છે ને એકદમ નિરોગી કરી આપે.
જો આ એક ફર્સ્ટ સ્ટેજમાં આ પ્રોસિજર સ્ટાર્ટ થાય છે અને ધીમે ધીમે સીડ્સ ગ્રો થાય છે, પછી એક હાર્વેસ્ટ થાય.
ટેમ્પરેચર વીસ ડિગ્રી, અઢારથી વીસ ડિગ્રી મેન્ટેન કરી અને હિમાલય જેવું વાતાવરણ લેબમાં ઊભું કરી અને આપણે અત્યારે ગ્રો કરીએ છીએ.
બરાબર. અને આપણે પાણી વગેરે ચાવી શકીએ તો પણ ચાલે, બરાબર.
હા, ચાવી શકીએ.
આનો ટેસ્ટ એક્ઝેક્ટલી કેવો હોય સાહેબ?
ટેસ્ટલેસ હોય અને કોઈ જાતનો ટેસ્ટ ન આવે.
મિત્રો, Mashroom વિશે તો ઘણી બધી વાતો તમે સાંભળી હશે, પણ ખરું નોલેજ ઘણા ઓછા લોકો પાસે હોય છે. હું આવી ગયો છું રાજકોટ શહેરમાં, મારી સાથે છે હિતેશભાઈ, જે અહીંયા મશરૂમની લેબ ઘરેથી ચલાવે છે અને એમની આ જે પ્રોડક્ટ છે એ દેશ વિદેશમાં સપ્લાય કરે છે. ઘણી સારી પ્રોડક્ટ છે, આપણી હેલ્થ માટે ઘણી કામની પ્રોડક્ટ છે. ચાલો Mashroom વિશે માહિતી મેળવીએ. એ પહેલાં હિતેશભાઈ, એક વખત આપણી બ્રાન્ડનું નામ કહી દો.
અમારું બ્રાન્ડનું નામ છે Petox Food અને અમે મશરૂમનું કલ્ટિવેશન કરીએ છીએ અને એ મશરૂમનું નામ છે કોર્ડિસેપ મિલિટરી અને આપણી ઇન્ડિયન ભાષામાં એને કીડાજડી કહીએ છીએ.
Petox Food તમે યુટ્યુબમાં સર્ચ કરશો ને તો આ સાહેબના ઓલરેડી ઘણા બધા વીડિયો બન્યા છે. તો ચાલો આજની આ સફરની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ Petox Food લેબમાં, આપણે આવી ગયા છીએ. હિતેશભાઈ આપણી સાથે છે. Mashroom વિશે હું ઘણું બધું જાણતો નથી, આજે હું પણ એક વિદ્યાર્થી છું, ઘણું બધું જ્ઞાન લેવાનું છે એમની પાસે. તો આપણે હિતેશભાઈને વાત કરીએ કે આ લેબની તમામ મશરૂમની પ્રોડક્ટ વિશે જે હું અને તમે નથી જાણતા એવી તમામ માહિતી શેર કરે.
આ છે ને એક આપણે જે અત્યારે વાત કરીએ છીએ ને, કોર્ડિસેપ મિલિટરી Mashroom છે. આપણી ઇન્ડિયન ભાષામાં એને દેશી ભાષામાં કીડાજડી કહીએ છીએ અને આ નેચરલી હિમાલયમાં થાય છે, એકદમ ઠંડા પ્રદેશોમાં. હવે આના વિકલ્પ તરીકે આપણે આ એની લેબ બનાવીએ છીએ કે ભાઈ વાતાવરણ દૂષિત ન હોય, આનું તાપમાન ને બધું ટેમ્પરેચર કંટ્રોલ કરીએ, ભેજનું પ્રમાણ બધું સેટિંગ કરીએ છીએ કે એંસી ટકા જેવો ભેજ જાળવીએ છીએ, ટેમ્પરેચર વીસ ડિગ્રી, અઢારથી વીસ ડિગ્રી મેન્ટેન કરી અને હિમાલય જેવું વાતાવરણ લેબમાં ઊભું કરી અને આપણે અત્યારે ગ્રો કરીએ છીએ. આ Mashroom છે ને સિત્તેરથી એંસી જાતના હોય છે. એમાં જે આ મશરૂમની ઉપર આપણે વાત કરીએ છીએ ને, એ મશરૂમની દુનિયામાં સૌથી મોંઘી વસ્તુ છે અને એના ઔષધીય ગુણ એકદમ વધારે છે. ધારો કે કોઈ આપણે ડિસીઝ હોય, ધારો કે ગમે આપણે ડાયાબિટીસ ગણી લ્યો, તો આપણા Mashroom છે ને, આ ડ્રાય Mashroom હું તમને બતાવું છું. આ સુકેલું Mashroom છે. આ તમે ખાલી એક જ ગ્રામ છે. આ તમે દરરોજ એક ગ્રામ કન્ઝ્યુમ કરો એટલે તમારી બોડીમાં જે કંઈ ઓર્ગન ઓછા કામ કરતા હોય કે ટૂંકમાં એને કામ કરવાનું બંધ કરી દીધું હોય, એના ઓર્ગનને બૂસ્ટ કરે. એટલે તમારે નાના મોટા રોગ હોય તો મટી જાય. ધારો કે ડાયાબિટીસ છે તો આપણું સ્વાદુપિંડ ઇન્સ્યુલિન ન બનાવે. હવે તમે આ ખાવાનું ચાલુ કરો એટલે બે મહિનામાં, બેથી ત્રણ મહિનામાં તમારું ઇન્સ્યુલિનનું લેવલ એની મેળે વધવા માંડે. એટલે આપણે બહારથી જે આ ઇન્સ્યુલિન આપણે શરીરમાં દેતા હોય, ડાયાબિટીસ હોય તો એ આપણું બંધ થઈ જાય. પછી કેન્સરના રોગ હોય, કિડનીના રોગ છે, લીવરના રોગ છે, એટલે ચામડીના સ્કિનના ડિસીઝ છે, એવા બધા ઘણા બધા રોગમાં કામ આવે છે. ટૂંકમાં આપણા બોડીમાં ગયા પછી આપણું બોડી છે ને એકદમ નિરોગી કરી આપે અને આના ઘણા બધા ફાયદા છે. હવે આને આપણે પ્રોડક્શનની વાત કરીએ તો આનું ત્રણ સ્ટેપમાં થાય છે. પહેલાં આનું કલ્ચર આવે છે, આનું કલ્ચરમાંથી કલ્ચર મલ્ટીપ્લાય કરીએ છીએ. પછી આપણે આ બોટલમાં આ તમે જોઈ શકો છો, આ છે ને બ્રાઉન રાઈસ છે નીચે, આ બ્રાઉન રાઈસમાં ગ્રો થાય છે. અને આ બોટલ છે અને પૂરા સાઠ દિવસ પૂરા થઈ ગયા છે, હાર્વેસ્ટ કરવાના લાયક થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, આમાં આ તૈયાર છે. હવે આને ડ્રાય કરશું એટલે આપણે ડ્રાય થશે એટલે આ થઈ જશે. અત્યારે અમે છે ને આ વસ્તુ અત્યારે અમારી વેબસાઇટ છે Petox food dot com, એ વેબસાઇટથી અમે ઓનલાઈન વેચીએ છીએ. અમારું ઇન્ડિયામાં જાય છે, ઓલ ઇન્ડિયામાં. પછી અમે વિદેશમાં પણ મોકલીએ છીએ, ઘણી બધી જગ્યાએ અમે સપ્લાય કરીએ છીએ. ઓસ્ટ્રેલિયામાં મોકલીએ છીએ, યુરોપના અમુક કન્ટ્રીમાં મોકલીએ છીએ, ઘણા બધા દેશોમાં અમે એક્સપોર્ટ કરીએ છીએ.
તો મિત્રો, Mashroom વિશે આપણને આટલી બધી ઇન્ફોર્મેશન આપી છે અને આખી બનાવવાની પ્રોસેસ જે રીતે સ્ટેપ બાય સ્ટેપ બધી પ્રોસિજર છે. કેટલાક Mashroom હજી ઊભા થઈ રહ્યા છે. સાહીઠથી સિત્તેર દિવસની અપ્રોક્સ પ્રોસેસ રહેતી હોય છે ફાઇનલ આપણા ઘર સુધી પહોંચવા માટે, પ્રોડક્ટ સંપૂર્ણ થવા માટે અને કન્ઝ્યુમ કરવા માટે. તો ઓવરઓલ બેસ્ટ પ્રોસેસ છે, પ્રોફેશનલ પ્રોસેસ છે આખી અને ઘણી ઇન ડિટેલ પ્રોસેસ છે, પણ બેઝિક ગાઈડન્સ સરે આપણને આપ્યું છે, આપણે એમના આભારી છીએ. સાહેબ, આપણે સુરતમાં અથવા આખા ગુજરાતમાં અથવા ગુજરાતની બહાર ઇન્ડિયામાં તમારી પાસે કોઈએ મંગાવવું હોય તો આપણો ફોન નંબર એક વખત તમે બોલો.
મારો નંબર છે double nine seven double nine five one zero five zero અને બીજો નંબર છે seven double nine zero three zero two six eight five. અને એક અમારી વેબસાઇટ પણ છે Petox food dot com. અમે તમે અમારી વેબસાઇટથી પણ ઓર્ડર આપી શકો.
એકદમ આ ઠંડુ વાતાવરણ છે, અઢારથી વીસ ડિગ્રીના ટેમ્પરેચરમાં આખું આ વાતાવરણ સેટ કર્યું છે, એકદમ કુલ વાતાવરણ છે અને જે પ્રોપર નેચરલી એને ગ્રો કરવાની એક પ્રોસેસ છે એ સંપૂર્ણ લેબમાં ધ્યાન રાખવામાં આવ્યું છે, હાઇજીનનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. બધી વસ્તુ આપણે જોઈ અને હું તમને કેટલીક આ પ્રોડક્ટ્સ બતાવીશ. જુઓ તમે, આ જે સીડ ગ્રો થઈ રહ્યા છે અને એમ સાહેબે કીધું કે હાર્વેસ્ટ કરવાનો ટાઈમ થઈ જાય.
ફર્સ્ટ સ્ટેજમાં છે,
જો આ એક ફર્સ્ટ સ્ટેજમાં આ પ્રોસિજર સ્ટાર્ટ થાય છે અને ધીમે ધીમે સીડ્સ ગ્રો થાય છે, પછી એક હાર્વેસ્ટ થાય. આ સંપૂર્ણ હાર્વેસ્ટ કરવાના એક પ્રોસિજરમાં આવી ગયા છે.
તૈયાર.
જુઓ તમે, બધા અંદર સીડ્સ પરફેક્ટલી ગ્રો થઈ ગયા છે અને ફાઇનલી આ ડ્રાય ફોર્મ થઈ જાય.
આ એનો ડ્રાય ફોર્મ છે.
રોજ આ એક ગ્રામ એક ગ્રામ જેટલી આ સાઇઝ છે.
હા, એક ગ્રામ છે, દરરોજ એક જ ગ્રામ કન્ઝ્યુમ કરવાનું હોય.
આપણે હાથમાં નથી લેતા કારણ કે આપણે એને પ્રોપર પ્રિકોશન્સ રાખ્યા છે. આ એક ગ્રામ તમે ડેઈલી કન્ઝ્યુમ કરો તો ઘણા બધા શરીરના ઉપયોગી, સાહેબે જેમ વાત કરી વિટામિન્સ અને જે કંઈ સેલ્સ તમારા પ્રોબ્લેમ હોય એ ઘણી બધી બીમારીઓ માટે આ Mashroom બહુ કામનું છે. બીમારીઓ સિવાય શરીરને સ્વાસ્થ્ય આપવા માટે પણ Mashroom.
ઇમ્યુનિટી બૂસ્ટર છે. ધારો કે કોઈ આપને ડિસીઝ ન હોય, કોઈ કે નથી, તોય તમે આ ખાઈ શકો, બોડી આખું ડિટોક્સિફાય કરી નાખે. પછી સવારે ધારો કે તમે એક ગ્રામ લઈ લ્યો, સવારે જેટલી આઠ વાગે આપને એનર્જી હોય એટલી સાંજે આઠ વાગે રહીએ. તમે આખો દિવસ ગમે એટલું કામ કરો, તમને થકાન જેવું લાગે જ નહીં.
અને આને સાહેબ આપણે પાણીમાં, આપણે ખાલી ગ્લાસમાં આપણે એક ગ્રામ તોડીને મૂકી દેવાનું અને ગરમ પાણી નાખીને પછી તમારે
એક કપ જેટલા ગરમ પાણીમાં તમે એક ગ્રામ નાખી દો, પાણી ઠંડુ થાય એટલે પાણી પીજો ને આ વસ્તુને ચાવી જવાની.
બરાબર. અને આપણે પાણી વગેરે ચાવી શકીએ તો પણ ચાલે, બરાબર.
હા, ચાવી શકીએ.
આનો ટેસ્ટ એક્ઝેક્ટલી કેવો હોય સાહેબ?
ટેસ્ટલેસ હોય અને કોઈ જાતનો ટેસ્ટ ન આવે તમને.
બરાબર છે, પણ જે વસ્તુ ટેસ્ટલેસ હોય ને એ સ્વાદવાળી હોય. આ વસ્તુ મેં ઘણા બધા ફૂડમાં જોયું છે. ઘણા બધા Food આપણે જોઈએ જેનો ટેસ્ટ ન હોય એ શરીર માટે બહુ ઉપયોગી છે. તો Mashroom એક એવી Food પ્રોડક્ટ થઈ ગઈ. આમ તો આ Food પ્રોડક્ટ ના કહી શકાય, ઔષધિ કહી શકાય, બટ આપણે એને Food પ્રોડક્ટમાં કાઉન્ટ ડાઉન કરીએ કારણ કે
હા, અમારે છે ને, અમારી પાસે અત્યારે બે હજાર જેટલા પેશન્ટો લઈ ગયા છે.
બે હજાર જેટલા પર્સન્ટ.
હા, એ એમાં ડાયાબિટીસના આવી જાય છે, પછી સ્કિનના ડિસીઝવાળા સોરિયાસિસ હોય, હેવી સોરિયાસિસ એવા પેશન્ટો છે, પછી કેન્સરના પેશન્ટો છે ઘણા બધા.
બરાબર.
ઘણાને એક્સિડન્ટ થયો હોય, અમુક ઈજાઓ થઈ હોય, પછી એ અમુક લેવલથી ઓપરેશનો ન થઈ શકતા હોય તો એને પેઇન રહી જાય આખી જિંદગી, એના માટે બહુ કામ કરે છે.
આમ તો આ રામબાણ ઈલાજ છે, આપણી ભાષામાં રામબાણ ઈલાજ છે.
હા, રામબાણ, રામબાણ.
ઘણા બધા પ્રોબ્લેમ આવતા પાણી પહેલા તમે પાળ પણ બાંધી શકો અને કોઈ સમસ્યા થઈ હોય તો એનું એક સોલ્યુશન છે. આ સર શું થયું?
આ છે ને ભેજ આપે છે, ભેજ ઘટી ગયો છે અત્યારે, એટલે ઓટોમેટિક ચાલુ થયું છે.
આ જો અમે વાતચીત કરતા હતા તો ઓટોમેટિક આ સ્ટાર્ટ થઈ ગયો, એટલે આપણે આઈડિયા લીધો કે આ શું પ્રોસેસ છે. તો આ વાતાવરણને સરાઉન્ડિંગ ભેજથી રાખવા માટેની આ સંપૂર્ણ પ્રોસિજર છે. અને મેં પહેલી વખત આ રીતે Mashroom લેબ જોઈ છે, મને બહુ વધારે આઈડિયા નહોતો, તો એમ છતાં પણ તમે ઘણું બધું કીધું. સાહેબ, આપણી બીજી એક આ પ્રોડક્ટ છે, આ શું છે? થોડો આના વિશે થોડું ગાઈડ કરો.
આની કેપ્સ્યુલ જ છે આ, કે કોઈને ટેસ્ટ નો અનુકૂળ આવતો હોય તો સીધી કેપ્સ્યુલ ગળી જવા માટે.
હમ હમ
એટલે ના, કોઈ કોઈ વસ્તુની પ્યોરલી આ જ હોય, પણ અમે સજેસ્ટ એવું કરીએ કે ડ્રાય વધારે બહુ એક્સલન્ટ રિઝલ્ટ આપે.
એટલે કેપ્સ્યુલમાં આપણે બીજી કોઈ વસ્તુ એડ ઓન થતી હોય કે પ્યોરલી આ જ હોય? ડ્રાય ફોર્મ.
તમે કેપ્સ્યુલ લ્યો એના કરતાં ડ્રાય વધારે.
હિતેશભાઈ કહે છે એ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ નેચરલ વસ્તુ છે એ તમે વધારે ટ્રાય કરો અને કેપ્સ્યુલ ઓછું કન્ઝ્યુમ કરો. એ સિવાય આ રીતનું આખું પેકેજિંગ તમારા ઘર સુધી હોમ ડિલિવરી તમને મળી જશે. વેબસાઇટ સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો.
Mashroom વિશે તમારે કોઈ પણ એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન જોઈતી હોય તો તમે હિતેશભાઈને સવારે આઠ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી સંપર્ક કરી શકો છો. એ સિવાય સંપર્ક કરી શકે તમને?
ગમે ત્યારે કરી શકે.
ગમે ત્યારે તમે સંપર્ક કરી શકો છો. રાજકોટમાં તમે રહેતા હોય અને તમારે પ્રોડક્ટ ઘરે આવીને લઈ જવી હોય તો ચાલશે, ઘરે આવીને પણ તમે લઈ શકો છો.
હા
ક્યારેક રાજકોટ તમે વિઝિટ કરો ને તો પણ એમના ઘરેથી તમે પ્રોડક્ટ લઈ શકો છો. અધરવાઇઝ તમને ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ, ઇન્ડિયાની બહાર ઘર સુધી તમને હોમ ડિલિવરીમાં મળી જશે. બરાબર ને સર?
હા, ગમે ત્યાં, ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં, ગમે એટલા પેકેટ અમે.
એક પેકેટ પણ કે ગમે એટલા પેકેટ, ઇવન ઇવન તમે એક પેકેટ પણ મંગાવી શકો છો અને તમારે એકથી વધારે જેટલા પેકેટ મંગાવો એ પણ તમે મંગાવી શકો છો. Thank you very much. એક વખત તમારો સંપૂર્ણ ફોન નંબર બોલી દો,
મારો નંબર છે double nine seven double nine five one zero five zero.
વેબસાઇટનું નામ,
વેબસાઇટનું નામ છે Petox food dot com.
આપણે આ બીજી કોઈ પ્રોડક્ટ છે આના સિવાય સર?
હા, અમારે એક બીજું છે ગેનોડર્મા Mashroom છે.
ગેનોડર્મા મશીન.
ગેનોડર્મા, ગેનોડર્માનું નામ છે મશરૂમનું. આ બીજી પ્રોડક્ટ છે.
ઓકે સાહેબ, થોડું આના વિશે ઇન્ફોર્મેશન આપી દો.
આ છે ને, આ Mashroom એવી છે કે આ લાકડામાં થાય, લાકડાનું ભૂસું હોય ને એમાં જ ગ્રો થાય.
હમ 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 બરાબર છે.
એટલે આ Mashroom આ Mashroom અલગ વસ્તુ છે.
ઓકે,
આના થોડાક ફાયદા બીજા અલગ હોય, કારણ કે આ હાર્ટ માટે કામ આવે, અસ્થમા હોય એના માટે કામ આવે.
હિતેશભાઈ સાથે વાતચીત કરતા હતા ને તો કેટલા પ્રકારની સાહેબ કીધી તમે મશરૂમની જાત?
સિત્તેરથી એંસી જાતની આવે,
સિત્તેર થી એસી જાતની મશરૂમની જાત હોય છે.
એ ખાવા લાયક છે. બાકી જે ખા ઝેરી એ ખાવા લાયક ના હોય એ તો પાંચસો છસો જાતની Mashroom આપને મળી રહે.
અચ્છા, એમ તો ઘણા બધા પ્રકારની છે, પણ જે ઔષધ તરીકે અથવા નોર્મલી શરીર માટે જરૂરી હોય છે, જે ઝેરીલી નથી હોતી એવી જે જાત છે એના વિશે આપણને ઘણું બધું માર્ગદર્શન આપ્યું.
હા, ખાવા લાયક.
કોઈ પણ જાતની Mashroom વિશે માહિતી લેતા પહેલાં એક વખત તમે સાહેબ સાથે વાત કરી લેજો, કન્ઝ્યુમ કરતા પહેલાં એક વખત તમે સાહેબ સાથે વાત કરી લેજો. ચોક્કસથી હવે મળશો આપણે એક નવી જગ્યા સાથે, કંઈક નવી ઇન્ફોર્મેશન સાથે. Thank you very much sir.
Okay, thank you.